narmada જિલ્લાના કરજણ ડેમમાંથી આજે સવારે 11:30 કલાકે 3851 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ડેમના ગેટ નંબર 3 અને 5ને 0.40 મીટર સુધી ખોલવામાં આવ્યો છે. કરજણ ડેમની પૂર્ણ સપાટી 115.25 મીટર છે. 17 ઓગસ્ટના રોજ ડેમની સપાટી 103.23 મીટર નોંધાઈ હતી. રૂલ લેવલ જાળવવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. હાલમાં ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે ડેમમાં લગભગ 3000 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. વર્તમાનમાં ડેમ 48.82% ભરાયેલો છે. પાણી છોડવાને કારણે રાજપીપળાના ભદામ, ભચરવાડા, હજારપુરા, ધાનપોર, ધમચાણા રહેવાસીઓને સતર્ક રહેવા સૂચના અપાઈ છે. સ્થાનિક તંત્રની સૂચનાઓનું પાલન કરવા અપીલ કરાઈ છે. narmada જિલ્લામાં છેલ્લા 12 કલાકમાં નોંધપાત્ર વરસાદ થયો છે. નાંદોદમાં સૌથી વધુ 3 ઇંચ, ડેડિયાપાડામાં 2.2 ઇંચ, ગરુડેશ્વર અને સાગબારામાં 2 2 ઇંચ અને તિલકવાડામાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે.
Chhotaudepur જિલ્લાના તમામ સમાચાર માટે Aapnu Chhotaudepur YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.